Lions District thirty two thirty two B વનના District Cabinet Officer of Elderly Citizen Care એટલે વડીલો માટેના સ્પેશિયલ ઓફિસર શ્રીમતી ઉષા શાહના નેતૃત્વ હેઠળ અને thirty two thirty two B વનના district governor Shri પ્રકાશ અગ્રવાલ તેમજ ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી ગિરવાન મહેતા, સેકન્ડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જીતેન્દ્ર બી રાવ અને લાયન શ્રી વિપુલ દવેની હાજરીમાં છસોથી વધારે વડીલોને ખાસ વંદન, મનોરંજન અને પુરસ્કાર વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આપવા માગે છે કે મા બાપ સિવાય કોઈ નથી. પહેલાં ભગવાન આપણા મા બાપ જ છે અને મા બાપની સેવા કરવી જોઈએ, જેથી કરીને તમને બીજા કોઈ જગ્યાએ જવાની જરૂર જ ના પડે. એટલે જેટલા લોકો બી આ માધ્યમથી જાણવા માગે, પોતાના મા બાપની સેવા જરૂરથી કરે એવો મેસેજ છે અમારા તરફથી.
નામ ઉષા શાહ છે. હું લાયન્સ ક્લબમાં International District three two three two B વનમાં કેર ફોર સિનિયર સિટીઝનનું કામ કરી રહી છું અને આજે અમે એક મેળાવડો યોજ્યો છે વૃદ્ધોનો. વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને આજે એક દિવસની ખુશી આપી શકું એવો મારો નમ્ર પ્રયાસ છે. આજે સવારથી આપણે બસની વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશન ગોઠવ્યું છે, બસમાં આવવા જવાની વ્યવસ્થા ગોઠવી અને એમને કેશ કવર પણ આજે આપણે આપીએ છીએ અને સાથે સવારનો બ્રેકફાસ્ટ, બપોરનું લંચ, હાઈ ટી અને સાંજના જમવાનું અને પછી વિદાય. બસ આજના દિવસની મારી એક જ અભિલાષા છે કે એમના મોઢા પર હંમેશા સ્મિત જળવાઈ રહે. આ લોકો સમાજનો ભાર નથી, એણે તો આપણને સમાજને એક આધાર આપ્યો છે, પણ અત્યારના લોકો એને સમાજનો ભાર ગણી રહ્યા છે. જે વિશે બસ સમાજમાં એક માન્યતા જે પ્રચલિત છે એના માટેનો આજે નમ્ર પ્રયાસ છે કે આ લોકો આવું ના વિચારે અને એમના દીકરા દીકરીઓ, વહુઓ એમને તરછોડે નહીં અને પોતાના ઘરમાં સ્થાન આપે. આજે પાંચસો ને એંસી લોકોની તો એન્ટ્રી ઓલરેડી થઈ ગઈ છે, છસો ને વીસનું રજિસ્ટ્રેશન છે આજે. લાંભા, નારણપુરા જીવન સંધ્યા, સોલા ભાગવત, મીરાંબિકા, બદરખા, વટવા, છાપરી, સિંગરવા એવા ચાળીસ વૃદ્ધાશ્રમોમાંથી આજે બધા જ વડીલો અહીંયા પધાર્યા છે.